ભારતીય સંસ્કૃતિની અણમોલ ભેટ સમા યોગને વૈશ્વિક સ્વીકૃતિ મળતા દેશ વિદેશમાં યોગ દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણી બારડોલી ખાતે કરવામાં આવી. વિશ્વ યોગ દિવસની ઉજવણી અંતર્ગત રાજ્યના રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ અને રાજ્ય યોગ બોર્ડ તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને બારડોલી ખાતે surat જિલ્લા કક્ષાના વિશ્વ યોગ દિનની ઉજવણી કાર્યક્રમ યોજાયો. બારડોલી નગરના આબાલ વૃદ્ધ સૌ કોઈ યોગાભ્યાસમાં સામૂહિક રીતે જોડાઈને સવારના ખુશનુમા વાતાવરણમાં યોગમય બન્યા. બારડોલીના સ્વરાજ આશ્રમના પટાંગણમાં આયોજિત યોગના કાર્યક્રમમાં વન મંત્રીશ્રીએ ઉપસ્થિત સૌને પ્રતિદિન યોગાભ્યાસ કરવાની પ્રેરણા આપતા જણાવ્યું કે યોગ ભગાડે રોગ, આ એક વાસ્તવિકતા છે. યોગથી શારીરિક તંદુરસ્તીની ભેટ મળે છે. નિયમિત યોગાભ્યાસ શારીરિક અને માનસિક વિકાસમાં ખૂબ જ કારગર નીવડે છે. આ બાબતની માહિતી આપી વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી વર્ષ બે હજાર ચૌદથી વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી થઈ રહી છે કે જે ભારત માટે ગૌરવપ્રદ સિદ્ધિ છે. વધુમાં ઉમેર્યું કે આ પ્રસંગે વિશ્વ યોગ દિનની ઉજવણીના પ્રણેતા વડાપ્રધાન નરેન્દ્ર modi શ્રીનગર ખાતે વિશ્વ યોગ દિન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, જેનું જીવંત પ્રસારણ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ સાધકોએ નિહાળ્યું. આ પ્રસંગે સાંસદ પ્રભુ વસાવા, ધારાસભ્ય ઈશ્વર પરમાર, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જીતેન્દ્ર પટેલ, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ જમનાબેન રાઠોડ, નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, પ્રાંત અધિકારી જિજ્ઞા પરમાર, અધિકારીઓ સાથે અગ્રણીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ, યોગ બોર્ડના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં યોગ સાધકો યોગમય બન્યા.
આજે વિશ્વ યોગ દિનની સૌને શુભકામનાઓ પાઠવું છું. આજે સમગ્ર વિશ્વ યોગ દિવસ મનાઈ રહ્યો છે ત્યારે surat જિલ્લાના એક ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતે આજે યોગ દિવસનું આયોજન કર્યું હતું. gujaratના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બનાસકાંઠાના નડાબેટ ખાતે pakistan બોર્ડરની ઉપર આજે યોગ કરી રહ્યા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ જમ્મુ કાશ્મીરની અંદર જે યોગ કરી કરી રહ્યા છે. ફૂલ વરસાદની વચ્ચે પણ ત્યાં યોગ થઈ રહ્યો છે અને દેશના લગભગ એકસો સિત્તોતેર જેટલા દેશો આજે એક સાથે યોગ કરી રહ્યા છે. ત્યારે પહેલીવાર કદાચ ઇતિહાસમાં બન્યું હશે કે ભારતે જે કર્યું એ વિશ્વએ સ્વીકાર્યું, એ છે યોગ. ત્યારે હું બધાને લોકોને વિનંતી કરું છું કે યોગને પોતાના ડેઇલી ક્રમમાં બનાવે અને પોતે સ્વસ્થ રહે એવી સૌને શુભકામના.
Suresh Rathod, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.